વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત નવસારી મહાનગરપાલિકા દ્વારા સાયકલ મેરાથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહાનગરપાલિકા કમિશનર દેવ ચૌધરી, ધારાસભ્ય રાકેશ દેસાઈ સહિતના મહાનુભાવોએ લીલી ઝંડી બતાવી મેરાથોનનો આરંભ કરાવ્યો હતો. આ સાયકલ મેરાથોનનો મુખ્ય હેતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ફિટ ઇન્ડિયા અભિયાન સાથે નાગરિકોમાં સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત અધિકારીઓએ રોજિંદા જીવનમાં સાયકલિંગને સ્વાસ્થ્ય માટે લાભદાયક ગણાવી તેને જીવનશૈલીનો ભાગ બનાવવા અપીલ કરી છે. સાયકલ મેરાથોનમાં વિદ્યાર્થીઓ, ખેલાડીઓ તેમજ શહેરીજનો ઉત્સાહપૂર્વક જોડાયા હતા અને ફિટ નવસારી, હેલ્ધી નવસારીનો સંદેશ પ્રસારિત કર્યો છે.
આજરોજ નવસારી મહાનગરપાલિકા દ્વારા રાજ્ય સરકાર દ્વારા જે સમગ્ર રાજ્યમાં વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, તે અંતર્ગત સાયકલિંગ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર ખૂબ મોટા પ્રમાણમાં સાયકલિસ્ટો અને નાગરિકોએ પાર્ટિસિપેટ કર્યું છે. આ સાયકલિંગ રેલીનું આયોજન કરવા પાછળનો મુખ્ય હેતુ એ હતો કે લોકોમાં સ્વાસ્થ્ય અને બાબતે જનજાગૃતિ આવે અને સરકારના જે વિવિધ પ્રોગ્રામો છે એ બાબતે લોકો સુધી સંદેશો પહોંચે. Thank you.